અમારા ગામના કલાકાર એવા કિશોર પટેલ કે જ્યાં પણ હોય ત્યાં થોડી પબ્લિકને મોજ કરાવવા આવા વિનંતી છે.
પ્રેમ ગોરી તારો કેમ કરીને ભૂલાવું રે.
આવી ગયું છે ત્યારે વિપુલભાઈ કહેતા હોય, જો ડાયલોગ મારું કોઈ ખોટું લગાડતા નહીં ભાઈ હો. હા, મનની મનમાં ના રહી જાય. હા, આ તો એન્ટરટેનમેન્ટ છે. એટલે અમારા વિપુલ પટેલ કહેતા હોય કે, અમારા વિપુલ પટેલ કહેતા હોય, તમારી ઓકાત કરતા વધારે અમારા નામના સિક્કા ચાલે છે. હા ભાઈ, તમારી ઓકાત કરતા વધારે અમારા બ્રાન્ડના સિક્કા ચાલે છે. અને અમને એ પણ ખબર છે કે અમારું નામ સાંભળીને બી તમને મરચા લાગે છે ભાઈ. બાકી આ પાયલોટ ફાયર સાઉન્ડ જેવું કરવા જશો તો ઘરના નરિયા અને પગના તરિયા બંને નહીં રહે હો. કે વિપુલભાઈ કહેતા હોય કે આખા ગામમાં વાગતા હોય પીએફએસ બ્રાન્ડના ડંકા, આખા ગામમાં વાગતા હોય પીએફએસ બ્રાન્ડના ડંકા, તો પાછા ના પડે પાયલોટ સાઉન્ડના બંકા. અમારા ગામના કલાકાર એવા કિશોર પટેલ કે જ્યાં પણ હોય ત્યાં થોડી પબ્લિકને મોજ કરાવવા આવા વિનંતી છે તમને. તમારું દિલથી સ્વાગત છે. અને પીએફએસ બ્રાન્ડ લવર્સ તમને અહીંયા બોલાવવા માંગે છે, તમારા બે શબ્દ સાંભળવા માંગે છે, એટલે તમે અહીંયા ગાડી પધારો તો બહુ સારું. કિશન પટેલ, અમારા કિશોર પટેલ આવી ગયા છે, એટલે બે શબ્દ તમને સંભળાવે છે, એટલે થોડી મોજ કરજો. હા, કિશન પટેલની મોજ. હા.
હલો હલો, સતીશભાઈની ફરમાઈશ હતી અને મારા સાથી મિત્ર જેમ કહેવાય વિપુલભાઈ પટેલે બી મને આમંત્રણ કર્યો હતો અને આજે બધાની વચ્ચે ઊભું રહેવું એ સ્ટેજ ઉપર આવવું એ મોટી વસ્તુ છે સાહેબ. તમારા જે બધાના જે ચાહક મિત્રો અહીંયા પધારેલા છે એના માટે હું સૌને પ્રેમથી આવકારું છું સ્નેહ મિલનમાં. જય માતાજી. ખબર ન હતી દિલને ક્યારે પલટાઈ જશે, ખબર ન હતી દિલને ક્યારે પલટાઈ જશે, અને સતીશભાઈ અમદાવાદથી આવીને મારું નામ અહીંયા પુકારે એ મારી માતાજીને ક્યારે ખબર નથી મારા સાહેબ.
સમય સમયનું કામ કરે. આજે 5 વાગ્યાનું ઇન્વિટેશન હતું, અત્યારે 9 વાગ્યા સુધી આપણા મિત્રો જે ઉભા રહ્યા એ માટે હું માતાજીને અને મારા સતીશભાઈ માટે હું ગર્વ અનુભવું છું. એના માટે જોરદાર તાલી થઈ જાય મારા સાહેબ.
ત્યારે અમારા કિશોર પટેલ કહેતા હોય કે તારા ગામમાં આવી તારો પાવર ના ઉતારું. શું કહેવાય કે તારા ગામમાં આવી તારો પાવર ના ઉતારું ને તો આ પીએફએસ બ્રાન્ડ નહીં હો. પાવર વાળાનો પાવર ના ઉતારું ને તો પીએફએસ બ્રાન્ડ નહીં હો. પીએફએસ બ્રાન્ડ વાળા બોલે મારી જાન.
હા, મારા રૂવાબારી મોડાથી મુકેશભાઈ પણ અહીંયા આવેલા છે. ગણેશભાઈ ડીજે વાળા ભાઈ પણ અહીં પધારેલા છે. અંધારીથી મેલેડી સાઉન્ડ વાળા સુરેશભાઈ પણ, એટલે બધા જે બી આપણા ખાસ બધા મિત્રોનો જે આયોજક છે એ બધા પધારેલા છે. સામૂહિક શબ્દમાં હાલો એક લીટી જાય નાખો. પ્રેમ ગોરી તારો કેમ કરીને ભૂલાવું રે, હે છૂટે દુનિયાની રીત તો છૂટે નહીં પ્રીત, પ્રીતની રીત નિભાવું રે, હો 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 નિભાવું રે. પ્રેમ સાહેબા તારો કેમ કરીને ભૂલાવું રે, પ્રેમ ગોરી તારો કેમ કરીને ભૂલાવું રે. હો સતીશભાઈ તો સતીશભાઈ કહેવાય, એ સતીશભાઈ તો સતીશભાઈ કહેવાય, એમની વાતે જરા લગાય ના.
પીએફએસ બ્રાન્ડના સાવજ કહેવાય મારા સાહેબ. ઓ સતીશભાઈ તો સતીશભાઈ કહેવાય, એ અમદાવાદના હાવજ કહેવાય. ઓ એમની વાત જરી લગાય ના. વાહ મારા સતીશભાઈ, જય હો.
Thank you. તમારો આટલો બધો સપોર્ટથી અમે ઘણા આગળ વધીશું અને તમારો આટલો બધો પ્રેમ અમને મળ્યો એ બદલ તમને દિલથી thank you so much. મા મેલડી તમને બી તમારા સપના અને તમારા શરીરની તંદુરસ્તી રાખે એવી મા મેલડીને પ્રાર્થના કરું છું. જય મેલડી. પાયલોટ સાઉન્ડ આવા પડે તો ખબર પડે બ્રાન્ડ કોને કહેવાય હો.